નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. મિત્રો, જે પણ khedut મિત્રો પાસે પિયતની સગવડ છે અને આગોતરો કપાસ વાવવાનું આયોજન કરેલ છે તે તમામ khedut મિત્રોએ, મોટા ભાગના khedut મિત્રોએ આગોતરા કપાસનું વાવેતર કરી દીધું છે. કોઈ khedut મિત્રોનો કપાસ વીસ દિવસનો, કોઈ khedut મિત્રોનો કપાસ પચીસ દિવસનો કે કોઈ khedut મિત્રોનો કપાસ ત્રીસ દિવસનો પણ થઈ ગયો છે. હવે આ વીસ, પચીસ કે ત્રીસ દિવસનો કપાસ છે ને દોસ્તો, એ થઈ ગયા બાદ મોટાભાગના khedut મિત્રોના ખેતરમાં એક સમસ્યા જોવા મળે છે. કઈ સમસ્યા? કે આ વીસ પચીસ દિવસનો કપાસ એકદમ તંદુરસ્ત હોય, આપણે રેગ્યુલર એને પાણી પાતા હોય, રેગ્યુલર એને ખાતર નાખતા હોય અને અચાનક આ કપાસનો અમુક કપાસના જે છોડ છે ખેતરમાં, એ અમુક કપાસના છોડ ધીમે ધીમે લાલ થવા માંડે છે. તડકો પડે ત્યાં ધીમે ધીમે એ છોડ લંઘાવા માંડે છે, એ છોડના પાન છે એ પીળા પડવા માંડે છે અને છોડનો વૃદ્ધિ વિકાસ અટકી જાય છે. છોડ જે છોડનો જે વૃદ્ધિ વિકાસ થવો જોઈએ એને બદલે આ છોડ છે ધીમે ધીમે વધવાને બદલે બેસતો જાય છે અને અંતે આ કપાસનો છોડ સુકાય અને નષ્ટ થઈ જાય છે. કપાસ અને ખાસ કરીને આગોતરા કપાસનું જેટલા khedut મિત્રો વાવેતર કરતા હોય એમાંના મોટાભાગના khedut મિત્રોના ખેતરમાં દર વર્ષે આ સમસ્યા જોવા મળે છે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે આ સમસ્યા થવાનું કારણ શું છે અને કપાસના છોડમાં એવા શું પરિવર્તનો આવે છે કે જેને હિસાબે આ સમસ્યા થાય છે. અને બીજા નંબરે આપણે ચર્ચા કરશું કે આ સમસ્યામાંથી નજીવી કિંમતે આપણે કેવી રીતે બહાર નીકળી શકીએ. એના ઉત્તમમાં ઉત્તમ બે રસ્તાની આપણે ચર્ચા કરશું. માહિતી એટલી બધી સરસ છે દોસ્તો કે જે મિત્રો દર વર્ષે કપાસ વાવે છે અને દર વર્ષે આવી સમસ્યા કપાસના ખેતરમાં જોવા મળે છે, તો દર વર્ષે આ માહિતી આપને ઉપયોગી થવાની છે. તો માહિતીને મિસ ન કરશો, વિડીયો કટ કર્યા વગર આખો પૂરેપૂરો જોવા ખાસ મારી વિનંતી છે. જે khedut મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તમામ મિત્રોને ખાસ વિનંતી કે આપણી Khedut mitra gujarati ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. અને ઓલરેડી khedut મિત્રો આપણી આપણી જે ચેનલ છે એની સાથે જો જોડાયેલા હોય તો બીજા khedut મિત્રો સુધી પણ આપણી ચેનલને પહોંચાડજો, જેથી કરી તે khedut મિત્રો પણ સાચી અને સચોટ માહિતીનો લાભ પોતાની ખેતીમાં મેળવી શકે. દોસ્તો, કપાસનો છોડ આવી રીતે લાલ થઈ અને ધીમે ધીમે બેસતો જાય છે એના કારણો ઘણા બધા હોઈ શકે, પણ કપાસના છોડની અંદર જે તકલીફ થાય છે એની આપણે પહેલાં ચર્ચા કરીએ, પછી આપણે કારણોની ચર્ચા કરશું. આ સમસ્યા કે આ તકલીફ થવાનું મેઇન કારણ કપાસના છોડમાં એ હોય છે કે કપાસના છોડનું જે મૂળ છે એ જમીનમાંથી પાણી લેવાનું બંધ કરી દે છે, જમીનમાંથી ખોરાક લેવાનું બંધ કરી દે છે અને એને હિસાબે કપાસનો છોડ છે લંઘાવા માંડે છે. કપાસનો છોડ વધવાને બદલે ધીમે ધીમે લાલ થઈને બેસતો જાય છે.
આ મેન છોડની તકલીફ છે. હવે છોડને આ તકલીફ થાય છે શા માટે એની આપણે વાત કરીએ તો એના માટે બે ત્રણ કારણો જવાબદાર છે. એક કે ઉનાળાની અંદર છેલ્લા અમુક વર્ષોથી તાપમાન છે ખૂબ વધેલું જોવા મળે છે. ચુમ્માલીસ ડિગ્રી, પિસ્તાલીસ ડિગ્રી, સુડતાલીસ ડિગ્રી સુધી તાપમાન વયું જાય છે. એને કારણે કપાસના છોડ ઉપર એની વિપરીત અસર પડે છે અને એને હિસાબે પણ કપાસના છોડનું જે મૂળ છે એ કામ કરવાનું બંધ કરી દે, જમીન એકદમ ગરમ થઈ જાય, એને હિસાબે પણ આ સમસ્યા થઈ શકે છે. બીજા નંબરે આપણે અગાઉના વર્ષોમાં દરેક ખેડૂત મિત્રો પાસે ગાયો, ભેંસો, બળદ હતા, એ ધીમે ધીમે ઓછા થઈ ગયા છે. એની સાથે આપણા ખેતરની અંદર જે આપણે છાણિયું ખાતર, દેશી ખાતર નાખતા એ પણ ઘણું બધું ઓછું થઈ ગયું છે અને એના કારણે આપણી જમીનની જે કાયદેસરની કુદરતી એક તાકાત હોવી જોઈએ એમાં પણ ક્યાંક ને ક્યાંક ઘટાડો જોવા મળે છે. એટલે જમીનની અંદરના જે જૈવિક એક કલ્ચર હોવું જોઈએ એ ઘટેલું હોય એને હિસાબે પણ મૂળને જે શરૂઆતમાં પોષક તત્વોની જરૂરિયાત હોય એ મળતા નથી અને એને હિસાબે પણ આવી સમસ્યા થઈ શકે. ત્રીજા નંબરે આપણી જમીનની અંદર જો કોઈ ફૂગ હોય તો એના કારણે પણ કપાસનો છોડ છે એના મૂળ છે એ કામ કરવાનું બંધ કરી દેતા હોય છે. હવે આ બધી સમસ્યાઓ સમસ્યાઓ થવાના કારણો આપણે જોયા. આમાંથી બહાર નીકળવા માટેના ઉત્તમ બે રસ્તા કયા એની આપણે ચર્ચા કરીએ દોસ્તો. બંને જે આપણે રસ્તા ખેડૂત મિત્રોને માહિતી આપીએ છીએ, બે વસ્તુનો ઉપયોગ પણ કરી શકો, એક વસ્તુનો પણ ઉપયોગ કરી શકો, એ આપના ઉપર નિર્ભર છે. બંનેનો ઉપયોગ કરશો તો એમાં નુકસાની કોઈ પ્રકારની નથી. જે બંને પ્રોડક્ટની આપણે વાત કરવાના છીએ એ એકદમ નિરાપદ વસ્તુ છે. જમીનમાં કદાચ તમે એને ગમે એટલું વાપરો કે ગમે એટલી વખત વાપરો તો એનાથી આપણા પાકને કોઈ નુકસાની થવાની નથી. તો એના માટે જે પહેલી વસ્તુ છે દોસ્તો, તો આપણી જે સહકારી સંસ્થા છે ઇફકો, ઇફકો એક સરસ મજાની પ્રોડક્ટ બનાવે છે અને એનું નામ છે યુમેત્સુ. એક લીટરની બોટલ લગભગ છસો આજુબાજુ એની પ્રાઇસ છે અને આ પ્રોડક્ટ કોઈ પણ પાકના મૂળનો વૃદ્ધિ વિકાસ કરવા માટે ખૂબ જ બેસ્ટ છે. ઇફકો છે એ આઉટ કન્ટ્રીમાંથી કુદરતી રીતે વર્ષો, હજારો વર્ષોથી કુદરતી પ્રક્રિયાથી તૈયાર થયેલું આ જે યુમેત્સુનું લિક્વિડ છે એ મગાવે છે, ભારતની અંદર લઈ આવી કંપની એને વ્યવસ્થિત પ્રોસેસ કરી અને એમાં અમુક ઘટતા પોષક તત્વો ઉમેરી અને ખેડૂત મિત્રો સુધી પહોંચાડવાનું કામ કરે છે.
આ એક લીટરની યુમેત્સુની બોટલ આપણે જેટલું પણ આપણે એનું પહેલાં શરૂઆતમાં કેટલો વીઘા દીઠ માપ છે એની ચર્ચા કરીએ, જેથી આપણે કેટલું યુમેત્સુનો ઉપયોગ કરવાનો છે એની આપણે ખ્યાલ આવે. તો ચાસ ખોલીને આપણે વાવેતર કરેલું હોય તો આવા ખેડૂત મિત્રોએ એક વીઘે બસો એમએલ આ હ્યુમેત્સુ જે લિક્વિડ આવે છે એ પિયતની સાથે આપણે આપી દેવાનું છે. આ વસ્તુનો આપ ઉપયોગ કરશો તો જે કપાસના છોડ લાલ થઈ ગયા છે એમાં પણ સુધારો આવવાની શક્યતા છે અને જે કપાસના છોડ તંદુરસ્ત છે એ તંદુરસ્ત જ રહેશે, એ છોડ આપણા લાલ નહીં થાય. બીજા નંબરમાં દોસ્તો, માર્કેટની અંદર હ્યુમિક એસિડ અથવા તો જેને આપણે પોટેશિયમ હ્યુમેટના નામથી ઓળખીએ છીએ, કાળા કલરનું ખાતર આવે છે દાણાદાર ફોર્મમાં. આ સારી કંપનીનું અને સંપૂર્ણ પાણીમાં દ્રાવ્ય હ્યુમિક એસિડ આપણે લઈ આવવાનું છે દાણાદાર. અને અગાઉ જેમ આપણે હ્યુમેટ આપવાની વાત કરી એવી જ રીતે વીઘે બસો ગ્રામ ચાસમાં જો કપાસ વાવેલો હોય તો વીઘે બસો ગ્રામ આ હ્યુમિક એસિડ કે પોટેશિયમ હ્યુમેટ બંને એક જ છે, એને આપણે પાણીમાં ઓગાળી પિયતની સાથે આપી દેવાથી જે કપાસના છોડ આપણા લાલ થઈ ગયા છે એમાં પણ રિકવરી આવવાની પૂરેપૂરી શક્યતા છે અને જે છોડ આપણા તંદુરસ્ત છે એ કપાસના છોડ આપણા લાલ નહીં થાય. આ બંને પ્રોડક્ટ કોઈ પણ પાકમાં, અને આપણે વાત કરીએ છીએ કપાસના પાકની, તો કપાસના પાકનો શરૂઆતનો મૂળનો જે વૃદ્ધિ વિકાસ કરવાનો થાય છે એના માટે બેસ્ટ પ્રોડક્ટ છે. દોસ્તો, દરેક ખેડૂત મિત્રો માટે અને ખાસ કરી અને કપાસ વાવતા ખેડૂત મિત્રો માટે આજની આ માહિતી ખૂબ જરૂરી છે. તો વિડીયોને બને એટલો શેર કરજો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને અમારી સાથે ખાસ જોડાયેલા રહેજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.